હવે વરસાદનો અંતિમ રાઉન્ડ છે, ત્યારે હવામાન વિભાગે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આગામી ત્રણ દિવસ માટે પણ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમની સપાટીમાં વધારો થયો છે. આજે બપોરે ચાર કલાકે ડેમની સપાટી ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ તેર ફૂટ પર નોંધાઈ છે, એટલે કે ડેમ ભયજનક સપાટીથી ફક્ત એક ફૂટ દૂર છે, જેથી તંત્ર પણ તમામ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. ઉકાઈ ડેમમાં પાણીની સપાટીની સીધી અસર સુરત પર થતી હોય છે. હાલ તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી સુરત મહાનગરપાલિકા પણ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. હાલ ડેમમાં પાણીની આવક એક લાખ ચોવીસ હજાર ક્યુસેક છે, તો પરિસ્થિતિ જાળવી રાખવા ડેમમાંથી પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. ઉકાઈ ડેમમાંથી એક લાખ ચોવીસ હજાર સાતસો બાસઠ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે તાપી નદી બે કાંઠે વહી રહી છે. Bureau report, S twenty four news.